અમરેલી જિલ્લાના બાબરાના તાઈવદરનો માર્ગ અત્યંત બિસ્માર બનતા સ્થાનિક લોકોની હવે ધીરજ તૂટી છે. છેલ્લા 15 વર્ષથી આ માર્ગ વિકાસથી વંચિત રહ્યો હોવાનું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. તંત્રને વારંવારની રજૂઆત બાદ પણ રસ્તાનું કોઈ પણ સમારકામ કરવામાં આવ્યું નથી. સ્થાનિકો દ્વારા તંત્રના બહેરા કાને તેમની ફરિયાદ સંભળાય તે માટે ભાદરવાના તાપમાં ખરાબ રસ્તા પર બેસીને રામધૂન બોલાવી હતી. આ અંગે સ્થાનિકોએ જણાવ્યું હતું કે સાંસદ અને ધારાસભ્યને રજૂઆત બાદ પણ રસ્તાની સમસ્યાનું કોઈ જ નિરાકરણ આવ્યું નથી. ત્યારે સ્થાનિક લોકોએ વહેલી તકે ખરાબ રસ્તાનું સમારકામ કરાવવામાં આવે તેવી માંગ કરી હતી.
અને મોટામાં મોટો પ્રોબ્લેમ છે, મેન દવાખાનાનો પ્રોબ્લેમ વધારે આવે છે બાયુમાના પ્રસૂતિનો ને એની અમારે ભલામણ કરવી છે સરકારશ્રીને કે અમારું જલ્દી અને તાત્કાલિક જેટલું થાય એટલું વહેલા છતાં કરી દેજો, એવી અમારી ગામજનોની લાગણી છે.
અમારા ગામમાં તાવેદરની સમસ્યા બહુ ભયંકર છે, રોડની બહુ તકલીફ છે, તો ખાડા પડી ગયા છે, બહુ તકલીફ પડી ગઈ છે. તો એનું કાંઈક ગમે સરકારશ્રી નિરાકરણ જલ્દી લાવી શકે. વાહનમાં અત્યારે હાલવાની બહુ મહાન પ્રોબ્લેમ છે.